જય વીર હનુમાન. કરી પ્રેમથી બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજ કી.
મિત્રો, આપણે સાથે આવી ગયા છે એમએલએ, કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ. તો જીતુભાઈ, આ નાની તંબાડીમાં ખૂબ ઘણા સમયથી અહીંના જે ભાવિક ભક્તો છે હનુમાન જયંતિ ઉજવણી કરે છે.
આજના હનુમાન જયંતિ, આજે રામચંદ્ર ભગવાન પાંચસો વર્ષ પછી એમના પોતાના ઘરમાં સ્થાપના થઈને એક વર્ષ થઈ ગયું અને આ બીજી હનુમાન જયંતિ છે, ત્યારે રામના જેને કહેવાય કે જેનો ચીર ફાડીને વિશ્વાસ બતાવી શકે એવા હનુમાનજી ભગવાન, જેમની આજે જન્મ જયંતિ છે. આજે મોટી તંબાડી આજે પાંચસો વર્ષ જૂનું આ મંદિર છે. વર્ષો પહેલાં વાઘસભાની અંદર મોટો પીપળાનું ઝાડ છે, ત્યાં એ જગ્યાએ હનુમાનજી બેઠા હતા. પણ આ ગામના આ ગામના વડીલો અને ભક્તોને સપને દેખાયો અને ત્યાંથી ત્યાં ત્યાંથી ભગવાનને મોટી તંબાડી ગામે લાવીને સ્થાપના કરી. એ મંદિરને કેટલાય વર્ષો વીતી ગયા. અત્યારે ગામની જે નવી ટીમ છે અને વડીલોના બધાના સહકારથી આખું મંદિરનું રિનોવેશન કર્યું. રિનોવેશન કરીને આખી તમામ સુવિધા તમામ સુવિધા સાથે આખા એ વિસ્તારમાંથી જેને આસ્થા અને ભાવના છે અને હનુમાનજી ભગવાન તો સમગ્ર દુનિયાના છે, એટલે આખા એ વિસ્તારમાંથી, પારડી તાલુકો હોય, વાપી તાલુકો હોય, કપરાડા તાલુકો હોય કે સમગ્ર આખા વિસ્તારમાંથી દર્શનાર્થી લોકો દર શનિવારે આવે છે. હું પણ વર્ષોથી છેલ્લા પચીસ વીસ પચીસ ત્રીસ વર્ષથી પણ રેગ્યુલર આવું છું. ત્યારે ભગવાન હનુમાનજીના મહારાજ અને હનુમાનજી ભગવાનના આજે જન્મદિવસ છે. જન્મદિવસની ખુશીમાં ગામના યુવાનો, ગામના વડીલો, ગામના આગેવાનો, મોટી તંબાડી ગામના બધા જ લોકોની વિશેષ સાથે આજે ડાયરાનો પ્રોગ્રામ પણ છે. દર વખતે અત્યારે જ અમારા યુવાનોએ દર શનિવારે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. દર શનિવારે હવે મહાપ્રસાદ શરૂ કરેલો છે. તો એ ભગવાન નો ચોક્કસ આશીર્વાદ રહેશે કે અલગ નિરંતર ચાલુ રહેશે અને વર્ષો વર્ષ એની પ્રગતિ થતી રહેશે, કારણ કે ભગવાનની જે આસ્થા છે, ભગવાનની આસ્થા સાથે એક એક વ્યક્તિ, એક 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 નાગરિક જોડાયેલા છે. તો આજે હું આશીર્વાદ તો ભગવાન આપે, હું તો ધન્યવાદ આપીશ કે આ આ મોટો કાર્યક્રમ કરીને ગામના યુવાનો જે મહેનત કરી રહ્યા છે એમાં આપણે સૌ સાથે મળીને સહકાર આપીએ અને એની વિશેષ પ્રગતિ થાય એવું શુભેચ્છા પાઠવું છું.
Thank you.
ઝડપ સાથે પરિવર્તન જરૂરી છે. તો સૌ ઓડિયન્સને વિનંતી છે કે આપણા સૌની જોરદાર તાળીઓનો અવાજ જરૂરી છે.
સર કહ કઈ બધા હાજા બી ને બધા હાજા જ રહેશે. તે દોસ્તાર આપણે આવી ગયે તંબાડી.
તો એ વ્યસ્ત સમય હોવા છતાં પણ આપણા
જોરદાર સ્વાગત આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ કે આ ડાયરાના મુખ્ય સૂત્રધાર શ્રી નાકરદાનભાઈ ગઢવી આપણી વચ્ચે આવી ગયા છે અને એમનું આપણે અભિવાદન કરીએ છીએ.
આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો જોરદાર તાળીથી એમનું સ્વાગત કરીએ.
ડાયરાની મોજ અને ડાયરો એટલે સંસ્કૃતિનું ખજાન. આ દેશની સંસ્કૃતિને ઉજાગર રાખી છે. આ દેશના.
પ્રેમજી બોલે પંચમુખી હનુમાનજી મહારાજ કી, મોગલ માત કી, સોનબાઈ માત કી, દ્વારિકાધીશની. ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ. એટલા બધા સંખ્યામાં બેઠા છો, તમારી બધા કરતા અમારા ટીમ વાળા વધુ જોરથી બોલ્યા યાર. તો બે હાથ ઊંચા કરીએ. ઓમ નમઃ પાર્વતી પતે. ત્યારે ગરવા ગણપતિ દાદાને યાદ કરીને પછી આપણે હનુમાનજી ये धरती अंबर सजाओ री, उतरेंगी आज मेरे दादा की सवारी सवारी। मैं तो प्यारी प्यारी प्यारी। કારણ કે બે હાથ ઊંચા કરવાથી, હર હર બોલવાથી મારા અને તમારા આર્થિક સામાન અનંત હર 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 હર. આ તમારો અવાજ મારી સુધી નથી પહોંચતો તો દેવોનો દેવ મહાદેવ સુધી તો કેથી પહોંચશે ભાઈ? હજી એક ટ્રાય મારી આ. જય ભોલેનાથ, જય ભોલેનાથ. વાહ તમારી મોજ, વાહ ભાઈ. ગడ్ડા ગાડા પાસા વાળા યાર. बीच में तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना, मैंने नहीं जाना, तूने नहीं जाना। વાહ વાહ તમારી વાહ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. પણ પરખું એ દાડે સમજાય છે, એ જી સ્વાર્થ નહીં આવશે, આવશે રે એ બગુડાથી મોગલ વેલી આવશે માં. આ સરકારી આ આ સરકારી આ બાપો બાપો કરજોડી કહી દેજે ગુનો મારો આટલો, તુજી કોરટ ને માં તુજ મારો કાયદો કાયદો. આપણા જ આપણી પથારી ફેરવે, કે બીજાને ક્યાં ખબર છે આપણી પથારી ક્યાં છે યાર. ઓ મારું મારું કહેવા વાળા મારું કરી જાય છે, જૂઠા જાણીતા ઈ તો બોલી ફરી જાય છે. તેરી ચાહત ચાહત में हो मैं दुनिया भुला दूंगा, तेरी चाहत में કરશે કરશે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. એ હનુમાનજી તારું સપનું પૂરું કરશે, તારા લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે. હનુમાનજી તારું સપનું પૂરું કરશે, તારા લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. ઉજાગરા દી મેરા ક્યાં રમી આવ્યા કાનડા ચાલણીયા. જય હો આ ભેરો. એ વાલા તો વાલા એ દી મેરા ક્યાં રમી આવ્યા કાનડા જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ. થોડો હરખ તું દેખા બળેલા રામી આવ્યા નાન રાત લડિયા. અને મારા ભાઈની ખાસ યાદી છે એટલે સોમનાથ મહાદેવને એક એક લાઈનમાં યાદ કરવા છે આ તાલમાં પણ. સોમનાથ મહાદેવ ભોળિયા, જય સોમનાથ, જય સોમનાથ. અને આ બધા આ મિત્રોને એકવાર જોરદાર તાળીથી વધાવો સાહેબ. આ બધા મિત્રો દાદા સોમનાથ ની આરતીની ખાસ યાદી છે અને આ મિત્રો પાંચસો પાંચસો ની ગોર કરી રહ્યા છે. એકવાર તાળીઓથી વધાવો સાહેબ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી છે જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. જય સોમનાથ, જય સોમનાથ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ જટામાં વસે માત ગંગે પતિતને પાવન. હાલો ભાઈ, જે જે હનુમાનજીને માનતા હોય એ પોતપોતાની ફ્લેશ લાઇટ શરૂ કરી દે. મારો ફોન જગમગા થાય એ દીવડા જગમગ જગમગા. જય હનુમાનજી મહારાજ. એ ભાઈ, એ બેસી જાઓ ભાઈ, બેસી જાઓ, બેસી જાઓ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એ દાદા અમે લાવ્યા છે ફૂલડાનો હાર, એ દાદા અમે લાવ્યા છે ફૂલડાનો હાર. એ તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય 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 વીર હનુમાન, જય વીર હનુમાન. બાપો બાપો. ના ના, એ લાઈન પ્રમાણે મારો ભાઈ પણ એ પેલા મોગલ.
આવશે ને મોગલ આવશે, જય મોગલ. એ મોગલ આવશે ને મોગલ આવશે રે માં. મોગલ ને કેજે મોગ ફેરવે માનવી તેથી દલડું ગુમ જાય રે, જ્યારે મોઢા ફેરવે માનવી તેથી દલડું ગુમ જાય રે, તારી ધીરજ ખૂટી જાય તો પાયલને યાદ કરજે. ધામ સુખાલાનું ખાટમુહૂર્ત, ખાટમુહૂર્ત છે ને ત્રણ પાંચ બે હજાર પચીસ ના શનિવારના છે, બધે પધારજો. મિતેશભાઈ તરફથી અહીંયા એકાવનસો રૂપિયા આવે છે, બધો જોરદાર તાળીઓથી. એ ગોવાળી આજા ગાયું લઈને આવજો. આ જય વીર હનુમાન, જય વીર હનુમાન. હમ ભાઈ ભાઈ ભાઈ. અત્રે ગ્રામ પંચાયત દાદરાના સદસ્ય શ્રી શેરદાનભાઈ ગઢવી તરફથી પચીસો રૂપિયા આવે છે. ઉમેશભાઈ પટેલ દેગામ પૂર્વ તાલુકા પંચાયત. ओ मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के, अरे यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद कर तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ कहाँ ऐसा यारा। સિલવાસા આ મંદિર નિમિત્તે આવે છે. પ્રમુખ ગ્રુપ સિલવાસા તરફથી અહીંયા પંચમુખી હનુમાન દાદાના સાનિધ્યમાં એક અગિયાર હજાર આવે છે. જોરદાર તાળીથી વધાવજો. હાલો હાલો ફરકે આ નરેશભાઈ અને હુરડું ગરડાવી ઝૂમતી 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 ઝૂમતી. ઓગણત્રીસમો પાટોત્સવ છે ભાઈ. નવ તારીખના લોક ડાયરો છે અને અગિયાર તારીખના રોજ માંગલ શક્તિ એવોર્ડ અને રાત્રિ દરમિયાન લોક ડાયરો છે. તો તમને બધાને ભગુડા ગામ વતી, ભગુડા ટ્રસ્ટ વતી અને અમારા બધાય કલાકારો વતી તમને બધાને ભગુડા ધામ તરફથી હાર્દિક આમંત્રણ છે. તારીખ સાત પાંચ થી અગિયાર પાંચ સુધી પધારજો. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, છેડતા કાળો નાગ રે મોગલ દેવ એવી છે વાત.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુતના, મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન ભરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વ્રજ વર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. ઓ વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ સંત સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિય દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરા, ભીમ રૂપ ધરી સબ સુધારે, રામચંદ્ર કે કાજ સવારે, લાઈ સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હર્ષ ઉર લાયે. રઘુપતિ કિન્ની बहुत बड़ाई, तुम मम प्रिय भरत संभाई, सहस्त्र बदन तुम्हारो यश गावे, अस कैसी पद कंठन ध्यान जो लावे, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे, चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाही। जो सत बार पाठ कर कोई छूटे बंदी महासुख होय। पड़े हनुमान चालीसा होय सिद्ध साखी को, तुलसीदास सदा हृदय राखी जय नाम की। पवन सुत हनुमान की, उमापति महादेव की, बोलो रे भाई सब संतन की। પ્રેમ બોલે હનુમાનજી મહારાજ કી। બે હાથ ઊંચા કરીને ચકાચક જય બોલાવીએ। મોગલ માત કી, સખુબાઈ માત કી, રવેચી માત કી, સોનબાઈ માત કી, પંચમુખી હનુમાનજી મહારાજ, દ્વારિકાધીશની। ઓમ નમઃ।
શ્રી ગુરુ ચરણ સરજ રજ નિજ મન મુકુર સુધારી. હનુમાનજીનો પ્રસંગની જો વાત કરીએ ને, તો શ્રવણે ભગવાનના દર્શન કરવા માટે પોતાના અંધ માતા પિતાને એને કાવડમાં લઈને જવું પડતું હતું.
અને જે વખતે હનુમાનજી જ્યારે એમને લઈને વિમાનમાં જાય છે ત્યારે રામને કે આપણે તારા ઘર થઈને જઈશું.
દોસ્તાર, ડાયરો તો ચાલુ થાય પણ આપણે જાતા ઘર ને બે હજાર પચીસમાં ખૂબ સરસ આયોજન કરેલા હતા, બે હજાર છવ્વીસમાં બી હવે આયોજન કરે.
ત્યારે હનુમાનજીએ રામને કીધું કે પ્રભુ, અમે તો ગરીબ ઘરના માણસ છીએ અને તમે અમારા ઘરે આવશો? તો કે ચોક્કસ, તારી માતાનો આદેશ છે અને જો એને
હા, બધા અરે બાપ રે, ઓય.
સીધા જવા માટે જ
અરે આજે આખું પેમેન્ટ આજે તરમાલિયા આખું ગ્રુપ મંડળ આગળ જો તો બધા તરમાલિયા ગ્રુપ મંડળ, ભજન મંડળ.
બાર્બલ આ બધું થયું. તો આજે પણ આ ધરતીમાંથી સીતાજી અને ક્યાં ક્યાં છે આછી આછી લક્ષ્મણની રેખાઓ, એટલે તો રાવણ જેવા રાવણ આજે બીતા બીતા નીકળે છે. આ ભારત દેશની સંસ્કૃતિ. પણ હમણાં આજકાલનું જે જનરેશન.